જય અંબે ઈન્ટરનેશનલ સ્કૂલ મગોદ વલસાડ તેમજ પ્રીતિ ફાઉન્ડેશનની મદદ દ્વારા એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પહેલી રોટી ગાયને, જેના દ્વારા બાળકોમાં ભણતર સાથે આધ્યાત્મિકનું મહત્ત્વ વધે અને આપણી માતા કહેવાતી ગાયની સમજ નાના બાળકોને મળે. કહેવાય છે કે ગાયમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, જે ગાયને રોટલી ખવડાવવાથી આપણે તેત્રીસ કોટી દેવતાને રાજી કરીએ છીએ, એવી સમજ બાળકોને આપવામાં આવી અને બાળકો તેમજ શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
પરેશ વાગડિયા, કેમ્પસ ડાયરેક્ટર તરીકે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ મગોદમાં વર્ક કરું છું. નમસ્તે, જય અંબે. આજે રોજ આપણે પહેલી રોટલી ગાયને, બરાબર, આપણે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ મગોદ અને પ્રીતિ ફાઉન્ડેશન સુરત, જેના દ્વારા જેના આયોજન દ્વારા આપણે આપણી સ્કૂલની અંદર બાળકોને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેના દ્વારા બાળકો ઘરેથી રોટલી લાવે અને આ રોટલી અબોલ પ્રાણીઓ જેમ કે ગાય છે એમના માટે લાવે અને બાળકોને અત્યારનું જે આધ્યાત્મિક વસ્તુ છે એની સમજ પડે એ હેતુથી આપણે આ એક કાર્યક્રમ જે આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર ટોટલ આપણે છસોથી સવા છસો બાળકો ભાગ લેવાના છે. એમ સાથે શિક્ષકો અને જે બીજો મારો જે સ્ટાફ છે એ બધા સાથે મળીને ભાગ લેવાના છે. આ પ્રોગ્રામની પાછળ મુખ્ય હેતુ એ છે કે આપણા જે અબોલ પ્રાણીઓ છે કે જે ક્યાંય માંગી શકતા નથી, અને બીજું કે ગાય એ આપણી માતા કહેવાય છે, તો એમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ હોય છે. તો બાળકોને અત્યારથી અમે એ વસ્તુની સમજ આપીએ છીએ જેથી કરીને આપણી ભારતીય સંસ્કૃતિ ટકી રહે અને અત્યારે ખાસ જરૂરિયાત છે. શાળામાં આની સિવાય બીજા જે તુલસી પૂજન છે, ભાગવદ્ ગીતા છે, ક્રિસમસ છે, દરેક ધાર્મિક તહેવારો જે હોય છે, કાઇટ ફેસ્ટિવલ છે, એવા બધા તહેવારો આપણે સેલિબ્રેટ કરીએ છીએ.